નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો આવો જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી તેત્રીસો બાર. પછી છે ઈસબગુલ, જે છે ત્રેવીસો પચાસથી ત્રણ હજાર બેતાલીસ અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. પછી હવે આગળ છે રાયડો, જે છે અગિયારસો ઓગણપચાસથી અગિયારસો પાંસઠ. પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે તેરસો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠ હજાર. પછી છે જીરું, જે છે આડત્રીસો અગિયારથી બાવનસો. અને હવે છેલ્લે છે ધાણા, જે છે તેરસો પાંચથી સોળસો અને સુવા, જે છે તેરસોથી અઢારસો. અને છેલ્લે છે મેથી, જે છે નવસો પંચાવનથી અગિયારસો પચાસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.